લે પૂરું પાડ્યું નીતિનભાઈએ સભાવાળું. એટલે
માં meldi તમે આવો ના. એ મારા ભરોસાના ભગવાનો તેરા આવો. મારી મુનાની ધર્મ ધરતીએ ન્યારી કાળુ ભગતનો નોમો રાખનારાઓ meldi તેરા. એ રાવણ દેવના ભેદ ખોલી મારી કાળુ હીરાની મારી અરવિંદ ભુવાની ઓ meldi આવો. એ meldi તું એ આગવી ઓળખોણ રાખી પાવડિયા વગાડો. એ
એ પ્રભુ સભાવાળું, ભૂ ભક્તો પાવળિયું, સભાના બેહનાર વધારે આ વેળાએ છે ભાઈ, મારી આવતી meldi ના દરેકને રોમ રોમ છું ભાઈ. તે ગરધણી ઉપર જબતીયું આ વેળાએ છે ભાઈ. અત્યારે હું જે જે જોયું હું સમાલની ભક્તો માતા ખમા છું. તમારું દરેકનું બેઠ્યા ઉઠ્યાનું હાથ જોડ્યાનું પણ મારો ભગવાન રાખશો, મારો બાર બીજનો ધણી રાખશો, બીજું તમારી પેઢીની પુનઃ મારી સંધની સધી રાખશે. આવું હું કાળું કાળું રાવણ દેવની ભક્તો, હું કાળું હીરાની બત્રીસી મેલડે તાર કુસુભાઈ nitin kolvada ખમા કુસુ.
મામા.
આ સાઉન્ડ આ રીધમે આ LIVE મારા દેવના ભગવાન સંજય ઢોલી ખમા બોલી રહ્યા છો તારે. તે ભૂવો ભક્તો પાવળિયું, મારી ગાય કુંવાસી બેન દીકરીઓ, અત્યારે હટુબોલના ગોહિલો હું તમારી માતા છું.
અન વેળાએ સભાએ કદાચ ભટ્ટોબલના ગોદરો મારા શિવશંકરનો મળીને ધૂણવા આવીશું તો સભાવાળો ભગવાન મારો દ્વારકાનો નાથ ખમા કે ખોટ નહીં રે. આવું હું ભગતની માતા બોલું છું તારે. તે તમારો ભાવ હતો ને કદાચ આટલે લોબી થઈ છું, જેટલો ફરતી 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 આટલા કિલોમીટર આટલે આવી છું. રાજુ ભુવા પ્રતાપભાઈ તે મોનવીનો ભાવ હોય ને ખમા કેવા આવીશું છે ભાવળો ખમા કઈ જઈશ. અન કોઈ દાડો કળજુગ મનો દેરા નહીં બેઠો હોય તો વેળાએ મારા સધીના ભગવાન તમારા જપ કળજુગ નહીં બેઠાવા દે. આવું મારા મેલડીની આશીષ સ્વભાવવાળું. પછી રાજુ ભુવા હું મુનના ગરીબ રાવળ દેવની માતા છું. હન ઠેઠથી મુની બેઠી તારથી મોટી હન પ્રજાપતિનો મારો ઠેઠથી ગરહાળ છે સ્વભાવવાળું. આજે મારા મોનમ કોઈ પ્રજાપતિનું મઢ એવું ન હોય કે મારી કાળું ભગતની મેલડીના ભુવા વગર આજે દોઢ છૂટી જાય સભાવાળું. એ માતા શું તારે એ મોનવી જતા રે પણ મારા દેવના ભગવાન જો જતા નહીં. અન આ જીવન ગઢહાળ રાખવું એ હું માતા છું. તે ભૂ ભક્તો ગરદણીઓ તમે મારા સધીનો મનો અત્યારે પાલું પાણી વસ્તીને પાયું છો. અન આ પાણીનો હિસાબ મારા સધીના ભગવાન જીના તોલ ગણીને તમને ઓનું વળતી વાત છે. આવું મારી મેલડીની આશીષ. પછી તેત્રી કોટી દેવી દેવતા છે, એમાં એક જ સંધની સધી એવી છે કે અમીરીઓ સુમરાનો બાર મહિને લોઢાના સણનું નિવેદ ચાલતો તોય સધી આઠે પોર બત્રી ઘડી સભાવાળો હાજર હતી. કકુન જગાડતી હવા હો નાગરીઓ ભેહો ભેળી કરી હતી. વલોણાની હેર ઝીલી હોય તમારી અત્યારે મોનવી એવા હોય તો હું માતા એની છું તો બદલાઈ જી નહીં. આ વેળાઈ છે ભાઈ હું માતા છું તારે. તે જેવી જેવી વેળા છે એવી અંતિ હવાઈ ચડતી મારો બાર બીજનો ધણી રાખશે. અને કોક તમારી પેઢીની પુણ્ય હારી છે ભગવાન કોઈ દાડો પેઢીએ થાકલો નહીં આવો છે ભાવાળું. તે આ વેળાએ છે ભાઈ છે ભાના રબારીઓ અઢારે નાથ છત્રી વરણ બેઠી હોય હું મુને કળજુગમાં કાળું હીરાની બત્રીસી મેળે ખમાકું છો તારે. અન હું દેરું ગમે એવું જબરું હોય પણ તમારી પેઢીની પુણ્ય નબળી હોય ને એટલે સભાવાળું દેવ ન ઘડ પણ આવો. પણ તમારી પેઢીએ પુણ્ય કદાચ થોર લાજી ગયેલા હોય ને તમારા વચ્ચે મારું ચોય રીહણું મનમણું હોય અને તમારી વેળા આવો ને એ દાડે સભાવાળું દોડીને ભેળી થઈ જવું. પણ પેઢીએ પુનઃ ઘટી ગયું હોય એટલે મારું તમારું સભાવાળું ભેળું નહીં થતું. આવું મારા મેલડીના રોમ બોલી રહ્યા છો. એ આ વેળાએ છે ભાઈ ખૂબ ખમા નીતિનભાઈ તમને ભાળું એટલે રાજી થઈ જઉં છું.
જય તારી માં.
એટલે માનવીયનો ભાવ છે મારો દેવનો છે સભાવાળું. તે કોઈ દાડો મારો ભગવાન આ સુર તાલે આ ગળે કોઈ દાડો ભગવાન નેઠવા દીધું નહીં, મારો દ્વારકાનો નાથ નેઠવા નહીં દે. આવું મારા મેલડીની આશીષ હતા.
સભાવાળો પાવળિયો ટોબલના પ્રજાપતિઓ તારે પાટણ વાળો આયા જ્યાનું બેઠ્યા ઉઠ્યાનું નમરાશે ભાઈ. અડધા બાર મહિના બલૈના ઓનથી હવાઈ વેળા નો લાવું તો એ સંજય ઢોલી મારું કાળું નહીં. અત્યારે દીકરી દીકરાના લગ્નના મોડવો વાપરા ના કરતા અત્યારે વસ્તી મારા દેવના મોડવો હવાઈ વાપરવા મોડી હોય. એટલે ઘરધણી વાળું વાપર્યું ન કહેવાય, નો વાયુ કહેવાય. આજનું કાલ થાય, કાલનું બ્રહ્મ દિવસ થાય, પણ અરે ઉગશે ઉગશે ને ઉગશે ને તમે નહીં તો તમારો છોકરો લણશે લણશે લણશે. આવું મારા મેલડીના ભગવાન બોલું છું. અને જેડી છોકરો રોક પાકી સભાવાળો પછી વરસાદ પલાળી નાખે, એમાં દેવ કોઈ હું લણીને નહીં આલવા આવું. પણ જાગતા રહી તો જાગતાનું કહેવતમાં કીધેલું છે કે જાગતાની પાડી છે ને ઊંઝી જેલોનો પાડો છે. બે હજાર ત્રીસની સાલ આવશે એટલે દેરો નહીં હોય ને એ જોજો માર્કેટમાં ચમચમના ફરે છે. હા, જો દેવનો દીવો સાચવ્યો છે અહીંયા ભગવાન સાચવી દે. આવું મારા મેલડીના રોમ બોલી રહ્યા છો. એટલે છો ભાઈ દરેકનો મજા આ અવસર હાવ ઉનાનો થઈ ગયો. સ્વભાવળું જે જે વસ્તી મારા દેવના વિશ્વાય હાથીનો ભીથી મારા હોમાં હાથ જોડ્યા છે, મારી સતી હોમી નમી છો તો આવી છે એનથી હવાઈ નો હેડાડું મારું નામ રાવળ દેવનાથની માતાને. તારે ભક્તો અન તમારો હવા રૂપિયો વાપરેલો ભગવાન હવારમ દાડો ઉગ અન ઉગતા ભણની માતા શું તેલ ફૂલની વેળા થાય ને તમારું બે હાથે આલેલું હજાર હાથે જમા ન કરી દો મારું નામ ઉગતા ભણની meldi.
meldi meldi તમે ધારીઓ દારૂડી વજિયો વજુડી હિરિયો લાસુડી જીવડો જીવડી હરખુજી હરખુડી કલિયો કાપડી લોરનો હજીરો વરાયો તેરા. એ meldi મલીએ ન્યાલ થઈ ગયા. દેવની રૂડી જેને ઓળખી, દેવની ગત જેને ઓળખી ની પેઢીએ તેરો આજે હાજર સુઓ તેરા આવો.
લો તે દરેક નો મજા ભાઈ. આ વેળા છે ભાઈ, મારો ભગવાન ખમા કહી રહ્યો, આ ગોમ શમાડે મારો શિવ મજા બોલો છો. પ્રજાપતિઓ આવતા બાર મહિના આવશે ને મારો સધીનો ભગવાન તમને સેનથી હવાઈ વેળા લાવશો. અન આ અત્યારે મોડવો આદરો એનથી મારો ભગવાન તમને મારો બાર બીજનો ધણી હવાયું આલન તમને હવાયો મોડવો અદરાવા આવી મારી રાજુ ભુવા પેટથી નોભીથી આશીષ. અત્યારે કોઈ સલાહ આલવાની અત્યારે જરૂર નહીં, સપોર્ટની જરૂર છે. થાય તો કોકનો સપોર્ટ કરો, નકર સલાહ રહેવા દો. જીંદડો પેલા પોણી પાલી બોધીને તારે એક ચકલી ઉડી તો એક કોકરો લાવ્યો ને બાગ આવ્યો ને પછી એક બીજો મોટા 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 પથરા લાવી જાય, તારી પાલી બંધણી હતી. એ સપોર્ટ કર્યો તાર થયું ને. સલાહ આલી હોત તો કોઈ થોત આવડો પથરો લઈ આલે પેલા ન ઉપાડી કેવું હોય ન ઉપાડી કે. હા, એટલે સમાજ, દરેક સમાજ પ્રજાપતિ સમાજ છે તો પ્રજાપતિનો છોકરો આગળ જતો હોય તો પ્રજાપતિને સપોર્ટ કરવો પડે. મારી નાત બેઠી હોય ને મારી નાતનો છોકરો આગળ જતો હોય તો નાતનો સપોર્ટ કરવો પડે. તો સમાજનો સપોર્ટનો જરૂર છે. સભાવાળું સલાહ તો કોઈ આલવાની જરૂર જ નહીં. સલાહ તો આગળ ડોહા આલી આલી આલીને મરી ગયા, કોઈ દાડા વળ્યા નહીં.
meldi કે કોકરે કોકરે પાળ બંધાય, ટેપે ટેપે સરોવર ભરાય. જે દાડ રોમન દરિયો અંડોરવાનો હતો, લંકામાં જાવું હતું, એ દાડ રોમ સેતુ બોધત વાનરોએ પથરા ઊંચા કર્યા તો એક ખિસકોલી ધૂળમાં આરોટલ ઈથી આડોટીન એ ધૂળ તો સેતુમાં ખંચેર, એટલે રોમે એના ઉપર ત્રણ ઓગળી ફેરવી. આજે ઓગળીઓનું નિશાન છે, જેનાથી જેવી મહેનત થાય, જેવો ટેકો થાય એવો દેવમાં કરજો, પેઢીએ ખાદ નહીં આવે લ્યા.
લે પૂરું પાડ્યું નીતિનભાઈએ સભાવાળું. એટલે બત્રી લખણી માતા સત્રી લખણા હોવો જુઓ, બાવન લખણો પાવળિયો એ મારો ગવૈયો કહેવાય છે બાવાળો. હા, એટલે સભાવાળો નહીં કહેતા ભુવા ધૂણતા હોય ને રોડ ભૂલી જાય ને એટલે ફટ દઈને કલાકાર ગવૈયો હોય ને મારા દેવનો, એ ફટ રોડે ચડાઈ દે એને ગવૈયો કહેવાય. અહીં તાચીને બેસી રહે ને એ ગવૈયો ન કહેવાય. ત્યાં વેળાય છે ભાઈ દરેકનો મજા. કોઈ દાડો ભગવાન જે જે વસ્તી મારા દેવના વિશ્વાય ફરહ અને જેની પેઢીએ પુનઃ છે કોઈ દાડો મારો ભગવાન. હું meldi તો એટલી હાજર છું પણ ભુવાના ઓથેડ બાર બીજનો ધણી વસી ગયેલો હો રાજુ ભુવા. એટલે મને બાર બીજનો ધણી બહુ હાલો છે. હું મારા નાથનો મોરે કરીને ધૂણનારી meldi છું અને એના લઈને બોલું તો સભાવાળું પૂરું પડે. એટલે અત્યારે ગરધણીઓ ખૂબ ખમા. કોઈ મારી ગાય કુમાસી બેન દીકરી મારા સધીના આગળ ખોળો કાઢ્યો છો તો એ ખોળાનું પરિણામ જો બાર મહિને પૂરું ન પડાવું તો મારું ન મુકતા ભણની માતાને.